ધારી ભૂગર્ભ ગટરના પાણી ઘરમાં ઘૂસ્યા ધારી નગરપાલિકાની કામગીરી સામે લોકોમાં ભયંકર રોષ ધારી નગરપાલિકા જ્યારથી અસ્તિત્વમાં આવી ત્યારથી લઈને આજ દિન સુધી વિવાદોમાં જ રહી છે લોકોની મૂળભૂત સુવિધા આપવામાં આ નગરપાલિકા સદંતર નિષ્ફળ ગઈ છે કચરાની વાત હોય ખુલ્લા ભૂગર્ભ ગટરના ઢાંકણાની વાત હોય કે ભૂગર્ભ ગટરની વાત હોય ક્યારેય પણ નગરપાલિકા દ્વારા યોગ્ય કામગીરી થઈ જ નથી તેવા આક્ષેપો સ્થાનિકો કરી રહ્યા છે ધારી નગરપાલિકાના કાર્યક્ષેત્રમાં આવતા ખીમડી પરા વિસ્તારમાં ભૂગર્ભ ગટરના પાણી લોકોના ઘરની અંદર સુધી પહોંચતા લોકો પરેશાન થઈ રહ્યા છે ત્યાંના સ્થાનિકોએ આ બાબતને લઈને રજૂઆતો પણ કરી છે પરંતુ નગરપાલિકા દ્વારા આજદિન સુધી કોઈ નક્કર કામગીરી થઈ જ નથી આ બાબતને લઈ સ્થાનિક પત્રકાર દ્વારા નગરપાલિકાના ચીફ ઓફિસર ઉણ સાથે થયેલ ચર્ચા મુજબ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જણાવેલ હાલ અમારી નગરપાલિકા ખાતે સેટઅપ તેમજ મશીનરી પણ પૂરતા પ્રમાણમાં નથી જેથી સ્થાનિકોની અપેક્ષા અનુસાર અમે કામગીરી કરી શકતા નથી ટૂંક સમયમાં લોકોની માગણી અનુસાર કાર્યવાહી કરવામાં આવશે બ્યુરો ચીફ સંજય વાઘેલા અમરેલી અમે ઘણી વાર રજૂઆત કરી છે કોઈ ધ્યાન દેતું નથી અમારું અમે ગરીબ માણસ એવી હાવ ને ઘરે પાણી ઘરની અંદર ઘરે જાય છે અમે જમવા બેવી તે અમારે વાસમુખથી રહેવાતું નથી બધું મારું નામ ઈલાબેન છે અમારા ઘરમાં પાણી બધાયનું અંદર આવે છે અટાણા અમારા છોકરીમાં એમનું પાણી ભર્યું છે અને અમે નાયકતા નથી ટાણે પાણી જાય પછી અમે બધાને આવી અત્યારે ભર્યું છે અંદર ફળિયા છોકરીમાં અને અમે બંધ કરી દીધું અમારે એક આ બંધ કરાવી દો અરે તમારું કાશે બસ અમારે એક જોઈએ